મારું નામ કૃપા રસિકલાલ નાકર છે. હું શ્રી નવનીતનગર પંચાયતી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે આચાર્યની પણ કામગીરી કરી રહી છું. અમારી શાળા એકથી પાંચ ધોરણની છે. હું શાળા માટે એટલું જ કહીશ કે તાજેતરમાં જ અમને અમારી શાળાને વર્લ્ડ બુકની અંદર પ્લાસ્ટિકના નિવારણ માટે અમારી શાળાના બાળકો, એસએમસીના સભ્યો, શાળાના સ્ટાફ સાથે મળીને જેટલું બની શકે એટલું પ્લાસ્ટિકનું જે ઉપયોગ છે એ નહિવત કરવાનો, એના માટે અમને અત્યારે જ સર્ટિફિકેટ વર્લ્ડ બેંક દ્વારા, વર્લ્ડ બુક દ્વારા અને મેડલ અમારી શાળાને મળ્યું છે. અને કલેક્ટર સાહેબે અમને બોલાવી અને અમારી શાળાના બાળકો અને અમારી શાળાના શિક્ષકોને એમણે પ્રોત્સાહિત કર્યા. એ અમારી શાળાનું સૌથી મોટું ગૌરવ છે. આ સાથે શાળાને અસંખ્ય દાતાઓ દ્વારા દાન મળી રહ્યું છે અને બાળકો પણ કોઈ મહિનો કોરો નથી જતો કે અમારી શાળામાં કોઈ દાતા ના આવ્યા હોય. તો આ બધાના પરિપાક રૂપે હું એમ કહું કે મેં મારી શાળાના બાળકોને રાજી કરવા માટે જે જે પ્રયત્નો કર્યા, વર્ગની શરૂઆત બાળગીત, બાળ વાર્તા, પપેટથી કરું છું, એટલે બાળકોને ભણવા કરતાં પણ શાળામાં આવવું ગમે છે. વર્ગખંડમાં આવતાની સાથે જ બાળકો ફક્ત પગે લાગે છે એવું નથી, પણ એમને હગ કરવું, એને મળવું, એના કપાળે ચુંબન કરવું, આ બધું જ મારા વર્ગના બાળકો અન્ય વર્ગમાં હોય છે છતાં પણ બધા હું આવું છું ત્યારે મળવા આવે છે. તો એમ માનું છું કે આ મારા માટે મારા જીવનનો શ્રેષ્ઠ એવોર્ડ છે. અને અત્યારે જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા અને તાલુકા કક્ષાના મળીને કુલ સત્તર એવોર્ડ મને મળેલા છે. પણ આ બધા એવોર્ડનું એક જ તાત્પર્ય છે કે મારી શાળાના બાળકો અમારાથી રાજી છે, કારણ કે બાળકોને જેવું ગમે છે એવું અમે પીરસીએ છીએ અને સાથે સાથે પરીક્ષાલક્ષી પણ કાર્ય કરીએ છીએ. પણ કહેવાનો તાત્પર્ય એટલું જ છે કે બાળકને જ્યારે આપણે રાજી કરીએ છીએ ને ત્યારે ઈશ્વર રાજી થાય છે, અને ઈશ્વર રાજી થાય છે તો આવા એવોર્ડની લાઈન લાગે છે. અત્યારે મને જ્યારે મોરારી બાપુનો એવોર્ડ મળ્યો રાજ્ય કક્ષાનો, ત્યારે પણ આખા જિલ્લામાં અને આમ કહું કે તાલુકામાં તો ખરું પણ જિલ્લામાંથી પણ એટલા બધા અભિનંદનો આવતા હતા, ત્યારે એમ થયું કે સાચી વાત છે કે શિક્ષણમાં હું તમામ શિક્ષકોનું પ્રતિનિધિત્વ કરી રહી છું એટલે મારી જવાબદારી બેવડી થઈ ગઈ છે. અને પૂજ્ય બાપુએ પણ કહ્યું કે તમે ગુજરાતના બે લાખ શિક્ષકો માટે ચોત્રીસ જણા સિલેક્ટ થયા છો એટલે રાજી ના થશો. વર્ગખંડમાં જ તમારું કુંભ મેળો છે અને વર્ગખંડમાં જ તમારું કાશી છે, ત્યાં જ મોક્ષ છે, એટલે તમારી જવાબદારી બેવડી છે. અને અત્યારે જ્યારે રાજ્યકક્ષાનો બીજો એવોર્ડ સિસ્ટર નિવેદિતા, જેની અંદર ફક્ત વર્ગ કાર્ય નહીં પરંતુ તમે આખા સમુદાયને કેવી રીતે આવરી લ્યો છો, તમારા વર્ગખંડ સિવાયની વર્ગખંડમાં તો સૌથી પહેલી પ્રાયોરિટી એ જ હતી, તો એની સાથે સાથે તમે શાળાને આગળ લાવવા માટે કેવા પ્રયત્નો કર્યા, એ બધા જ પાસાઓને આવરીને ગુજરાત રાજ્યનો આ સિસ્ટર નિવેદિતા એવોર્ડ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મળવા જઈ રહ્યું છે. ત્યારે એક જ ખુશી થાય છે કે મારા બાળકો થકી મને આ એવોર્ડ મળી રહ્યું છે. અને મારા શાળાના બાળકો પણ બહુ રાજી થયા કે બેન તમને બીજો એવોર્ડ મળ્યો. હું વર્ગમાં આવી, શાળામાં આવી ત્યારે બધા જ બાળકો એક સાથે ભેટીને ખુશ થઈ ગયા. અને એક જ વસ્તુ છે કે જ્યારે બાળકોને રાજી કર્યું છે એને મનગમતી પ્રવૃત્તિઓ ભલે એ અભ્યાસક્રમની જ હોય છે, પણ એને ઇનોવેટિવ રીતે જ્યારે પ્રેઝન્ટ કરીએ છીએ ત્યારે એ બાળકો રાજી થાય છે અને એમના થકી જ આ એવોર્ડ મને મળી રહ્યું છે.
અત્યાર સુધી કેટલા?